ફરી પાછું સવાર થઈ ગયું ને તમારા ભાઈ કરી દીધો છે બ્લોગ ચાલુ. તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો મજામાં જશો. તો આજના નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો ફરી પાછું આપણે સવાર થઈ ગયું છે અને બ્લોગ કરી દીધો ચાલુ. આવો કંઈક મોસમ છે અમારા ઘરનો, તમે જોઈ શકો છો. અને અમારા મમ્મીજી શું કરે છે એમને પણ પૂછશી. શું કરો છો?
જમીએ છીએ.
આ છે અમારા મમ્મી, અત્યારે ખાય છે રોટલી અને કાંઈક પાઉંભાજી. તમે જોઈ શકો છો મિત્રો. કાલે કંઈક મિત્રો ત્રણ ભેંસું હતી, આજે એક ભેંસ વૈયા ગઈ છે, એનું પણ તમને હું બતાવું કેવું છે. તો મિત્રો આ એને ખાસ કોમેન્ટ કરીને કહી દેજો શું છે એ. આ અમારી ભેંસું છે અને આ છે ગૌ માતા. તો કેવો લાગ્યો મિત્રો વિડીયો અમારો, લાઈક શેર કરજો. આ છે અમારા ઘરનો કંઈક મોસમ આવો. અને આ છે જમરૂકડી, આ છે અમારી ફોર્ચ્યુનર અહીંયા પડી, તમે જોઈ શકો છો. અને આ છે પોપિયા, પોપિયા પણ બહુ જ આવે છે. આ ગામનો આવો કંઈક મોસમ છે, તમે જોઈ શકો છો. એક ગૌ માતા અહીંયા ઊભા છે, એક ભાઈ જાય છે. અને આવું કંઈક અહીંયા લોકેશન છે. આ છોડિયું બે હાલીને જાય છે ક્યાંક. ફાઇનલી મિત્રો અમે નીકળી ગયા છીએ રાજુલા તરફ જવા માટે. અત્યારે અમે જઈએ છીએ અમારા ઓફિસ તરફ. રાજુલા છે, આ તમે જોઈ શકો છો. આ મારા રાજુલાની બજાર છે. ત્યારે અમે જઈએ છીએ અમારા ઓફિસ તરફ. અમારી ઓફિસ થોડીક જ દૂર છે. ફાઇનલી મિત્રો અમે અત્યારે પહોંચી ગયા છીએ અમારા ઓફિસ તરફ. હવે કામ કરી દેવું અમે ચાલુ. તો આ તમે જોઈ શકો છો અમારા ઓફિસ તરફ આવી ગયા છીએ. સ્વાગત છે તમારા વૈષ્ણુ ઓટો ગેરેજ રાજુલામાં. તો અમારા શૈલેષજી આવી ગયા છે. શું કેવું છે શૈલેષજી, સવાર સવારમાં શું કહેશો?
હાલો ભૂલાઈ ગયો હવે, હાલો પછી વાત.
પછી વાત.